ના, રમો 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 એમ રમો. જેના બાળકો જો આજે પૂનમ છે એટલે બહુ બહુ રમે છે. જો એમને હરખ પણ કેટલો છે, રમવાનો પ્રેમ પણ એટલો બધો છે. આજે પૂનમ છે, અમને બાળકોને રમવાની બહુ મજા આવે છે, બહુ શોખથી રમે છે, કેટલો હરખ છે. જોજો મિત્રો, નાના બાળકને હરખ હોય એટલો તમારો હોતો નથી. નાના બાળક એ શું કહેવાય ખબર? ભગવાન કહેવાય. નાના બાળકને કોઈ રીસ ના હોય, કોઈ એને ઓલું ના હોય, એના તો ભગવાનના એવો એને સંતોષ આપેલો છે કે બહુ રમે, મજા કરે, મોજ કરે. બરાબર? મજા કરવામાં જ એને ફાવે. બરાબર? જુઓ, આપણા ઓગણિયામાં નાનું બાળક રમતું હોય, બહુ મજા આવતી હોય, આપણી ભાળતા દેખતા ખૂબ મજા આવે.